સુરતમાં આઈસ્ક્રીમ વિક્રેતાઓને ત્યાં સ્ટેટ જીએસટી વિભાગના દરોડામાં બિસ્મેલ્લા અને ફિફ્ટી વન રેમ્બોમાંથી બે કરોડ રૂપિયાની કરચોરી મળી આવી છે સ્ટેટ જીએસટી દ્વારા રાજ્યમાં જ્યુસ આઈસ્ક્રીમ ભજીયા પિઝાના નવ વેપારીઓને પિસ્તાળીસથી વધુ ઠેકાણા પર દરોડા પાડ્યા છે સ્ટેટ જીએસટી દ્વારા રાજ્યમાં જ્યુસ આઈસ્ક્રીમ ભજીયા પિઝાના નવ વેપારીઓના પિસ્તાળીસથી વધુ ઠેકાણા પર દરોડામાં ચાળીસ કરોડના રોકડ વ્યવહાર મળ્યા હતા સુરતમાં બિસ્મેલ્લા અને ફિફ્ટી વન રેમ્બો પર મંગળવારની રાત્રે પૂર્ણ થયેલી તપાસમાં બે કરોડના રોકડના વ્યવહાર મળી આવ્યા છે તપાસમાં ફ્રેન્ચાઇઝીના કરાર કરાર પણ ન થયા હોવાનું સામે આવ્યું હતું આ એવા હોય છે જેમાં પેમેન્ટ કન્ડિશન અને નફા કે દર મહિને ફ્રેન્ચાઇઝી કેટલા રૂપિયા આપશે તેની વિગત હોય છે આ કરાર લેખિતમાં ન હતા એવું અધિકારીઓ કહી રહ્યા છે તપાસ દરમિયાન રેમ્બોમાંથી ચાલીસ લાખ અને બસમેલ્લામાંથી દોઢ કરોડના રોકડ વ્યવહાર મળ્યા હતા રાજ્યભરમાં તપાસ દરમિયાન પેટ પૂજા નામનું એક સોફ્ટવેર અધિકારીઓને મળ્યું છે આ સોફ્ટવેર ઇશ્યુ થયેલા બિલ ડિલીટ કરી દીધું હતું આથી ટર્નઓવર જ ઓછું દેખાય વિક્રેતાઓ પાણીની બોટલ પરના ટેક્સમાં પણ ગોલમાલ કરતા હતા રોકડમાં મોટાભાગનો માલ લેવાતો હતો અને રોકડમાં જ વેચાતો હતો